તો So hello guys, back to my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો તમારા બધાનું સ્વાગત છે આજના મારા વ્લોગમાં. તો બન્યા રહ્યો વ્લોગમાં, હું વનડે જાઉં છું, તમને બતાવું. રસ્તામાં તો એક વિદ્યાર્થી મળી ગયો, જોઈ લ્યો આપણો વિદ્યાર્થી. તો બન્યા રહ્યો વ્લોગમાં, હું તમને બતાવું, માંડવાય જવાનું છે, તો બન્યા રહ્યો વ્લોગમાં. તો ગાઈઝ, આપણે આપણા વનડે પહોંચી ગયા છીએ. યશપાલભાઈનું બુલેટ પડ્યું છે, યશપાલભાઈ અંદર એ છે. આ યશપાલભાઈ ઊભા છે, આ યશપાલભાઈની ઘોડી છે, આ આપણી ઘોડી છે, આ એક વિદ્યાર્થી છે. જુઓ, તો બંને રહ્યો વ્લોગમાં, જવાનું છે માંડવા, હું તમને બતાવું. તો આપણે આપણી ઘોડીને પાલો, બે ઘોડીઓને પાલો નાખી દીધો છે. તો બંને રહ્યો વ્લોગમાં. હવે હું ને યશપાલભાઈ જઈએ છીએ માંડવા. તો અમે હવે નીકળીએ છીએ માંડવા જવા માટે. હું કયો યશપાલભાઈ કઈ? તો બંને રહ્યો વ્લોગમાં, હું તમને આગળ જઈને બતાવું. તો ફાઇનલી ગાઈઝ, માંડવા પોગી ગયા છીએ. તો એક લાઈનનો વસેરો જોવા જવાનો જયું બાપુ ના. તો બન્યા રહ્યો વ્લોગમાં, હું તમને બતાવું વસેરો. પછી તો પાછો યશપાલભાઈ ઘડીક દોરીમાં નાખીને આવ્યો ઝીણીમાં. એકવાર જોવો તમે ઝીણીમાં કેમ હાલે છે, જરીક કોમેન્ટ કરજો પાછો. મોરલો એમાં કાંઈ ઘટે જ નહીં ને ભાઈ. ઘડીક જયું બાપુએ દોરીમાં નાખ્યો, જોવો એકવાર તમે કેમ હાલે છે, જરીક કોમેન્ટ કરો. વસેરો છે લાઈનનો બહુ સારો. ઘડીક યશપાલભાઈ નાખ્યો, કેમ થયો? આનંદ થયો ભાઈ તમને?
બહુ મજા આવી.
કાંઈ ઘટે કાંઈ?
કાંઈ ન ઘટે.
હા,
કહી દીધું, ચાલો હાલવા જો.
બોલો. એ હા રપા એ ગાંડો કોની કરને કા ત્યાં તો પાછા રસ્તામાંથી એક રાધેભાઈ મળી ગયા. જોઈ લ્યો રાધેભાઈ આ કે કેમ કઈ ઘટે આમાં. શું છે જીવ બાપુ?
મજા મજા છે ભાઈ.
હાય કરી દો એકવાર અમારા પબ્લિકને.
જય માતાજી ડાયરાને.
યશભાઈ આવે છે, રાધેભાઈ હોશિયારો લઈને જાય છે. તો બનાવી રહ્યો વ્લોગમાં, હું તમને બતાવું આગળ. પછી તો રાધેભાઈની ફોર વ્હીલ મેં લઈ લીધી, રાધેભાઈની યશભાઈની બધા આગળ આગળ જાય છે. તો જોઈ શકો છો તમે બધા આગળ વસેરો લઈને ઊભા છે.
તો બન્યા રહો વ્લોગમાં, આગળ હું તમને બીજી ઘોડીઓ બતાવું. પછી તો અમે પાછા આવી ગયા વનડે. આપણી બે ઘોડીઓ બાંધી છે. તો બન્યા રહો વ્લોગમાં, હમણાં ઢસા જવાનું છે, હું તમને બતાવું બીજી ઘોડીઓ. અમે કારવીને પાછા આવી ગયા વનડે. ઘોડી બે ઘોડીઓ પાલો ખાતી હતી. તો હવે પાછું હમણાં ઢસા જવાનું છે, તો બન્યા રહ્યો વ્લોગમાં, હું તમને બતાવું ઢસા જઈને. પછી અમે આવી ગયા ભૂતિયા ચોકડીએ, કેમ કે આ ભાઈબંધને ઘોડીનું ચોકડું દેવાનું હતું પાછું, અને ભાણો આરો જ આવ્યો છે. તો બન્યા રહ્યો વ્લોગમાં, હું તમને બતાવું આગળ. પછી તો પાછી બે ઘોડીઓ ફેરવવાની હતી, બે ઘોડીઓ ફેરવવા મીણ્યા હવે. તો બન્યા રહ્યો વ્લોગમાં, હું તમને ફેરવીને બતાવું. એ બેટો ઘોડે, આ છે યશપાલભાઈની અસ્થિ. આપણી કેડી આમ બાંધી છે. પછી તો ઘોડી બહાર બાંધી હતી, મહેમાનો આવી ગયા છે બધા. આ મિતુલભાઈ છે, હિતુભાઈ છે, યતીન સોલંકી છે, રેહાન છે, એસાનભાઈ પરમાર, વિજયભાઈ. ઓહો હો હો હો, ઇન્સ્ટા સ્ટાર આવે છે. આવો આવો અયાનભાઈ, કેમ છો? મજામાં? મજામાં ને? કેવું તમારું ભણવાનું ગયું આજ?
આ હાથમાં લઈને નાખે છે.
મહેમાન આવી ગયા પાછા. આ બધા મહેમાન આવી ગયા. હાય કરી દો, હાય કરો દાદા.
બ્લોગ બનાવે છે.
પછી પાછા ફોર વ્હીલમાં લઈને ઘોડી આગળ જતા હતા. જો છોકરાઓ બધા બેહી ગયા છે.
હોડી. Hello guys. Hello.
આ છે નાના નાના ને હેલો ગાઈસ હેલો ગાઈસ કરે છે. તને આજુભાઈ બેઠા છે, હાય કરો.
સમજે એટલે
આ બે ઘોડી છે. મિતુલભાઈ બેઠા છે. મિતુલભાઈ કેમ છો?
ત્યારે બહુ તમને જોયા પછી બહુ અત્યારે આનંદ થયો.
તો વાંધો નહીં. આપણી ઘોડી બાંધી છે. હિતુભાઈ આવ્યા છે ભાઈ. શરમ શરમ તો બહુ લાગે ને. આ બધા છોકરાઓ છે. વિજય જો આમ બેઠો હાય કરે ને આ બેઠો બેઠો. આ બધા મહેમાન આવી ગયા છે. પછી તો હાનના વાગી ગયા હાથને અમે તો આવ્યા આંબલા હાવજ જોવા. એક સિંહણ બેઠી છે ને ત્રણ ચાર બચ્ચા છે બાજુમાં, તો તમે જોઈ શકો છો. હાવજ જોવા ગયા હતા, પછી કાંઈ ટાઈમ નહોતો મળ્યો બ્લોગ ઉતારવાનો. તો ફરી પાછા મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં.